રાજ્યમાં ફરી એકવાર વાતાવરણ પલટાયું છે. હવામાન વિભાગે આજે પણ કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી છે, જ્યારે આગામી દિવસોમાં ગરમીનો પારો ઉંચકાશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યમાં હળવા વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે અને અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી છે. અમદાવાદમાં આજે મહત્તમ તાપમાન 32 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 22 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. જો કે રાહતની વાત એ છે કે આગામી દિવસોમાં વરસાદી માહોલ ઘટતા જ ગરમીનો પારો 2થી 4 ડિગ્રી વધવાની પણ આગાહી કરવામાં આવી છે. માવઠાનો દોર પૂરો થતાં જ ગરમીનો દોર શરૂ થશે.
फोरकास्ट है 4 नवंबर से लेकर 10 नवंबर तक। इसमें जो 4 नवंबर है, इसमें दोनों क्षेत्रों में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा, इक्का दुक्का स्थानों में थंडर शावर के साथ। इसमें मेनली जो रहेगा पर दक्षिण गुजरात तो पूरा का सारे डिस्ट्रिक्ट में रहेगा और एडजॉइनिंग जो नॉर्थ गुजरात की जिला है और हमारा सौराष्ट्र कच्छ की जो दक्षिणी जिला है कोस्टल एरियाज में और पश्चिमी क्षेत्र में जो जिला है, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा इक्का दुक्का स्थानों में।